ભાઈ, લોચો માર્યો.
તમ શું થયું?
એટલે આ ઘેર ધાબુ ભરવું હ ને મશીન મળતું નહીં, તોય નજરમાં જ કહેજો. તો આગળ ઓટો મારીએ આપણે, કદાચ દેખાય તો.
હો મસ્ત.
તમે દેખાય જોજો છો આટલામાં તોય. એટલે આ મશીન તો દેખાઈ ગયું હ.
અલગ અલગ. હા, દે મશીન દેખાય ગયું.
વાત કરીએ. એ શું કરે ને છે ને કામ તારું?
હા ભાઈ,
નેચે ભાઈ કામ અમને.
આવો આવો.
શાંતિ લાગે આગળ નીચે જઈને.
હા
હા હા ભાઈ, હા ભાઈ.
ઓ ભાઈ શાંતિ.
એટલે ધાબુ ભરવા મશીન લઈ જવું ઘેર
મશીન તો અત્યારે ભાઈ બગડી ગઈ છે. કાલે એવું હોય તો કાલનું રાખીએ.
તો, પણ અર્જન્ટ ડબલ પૈસા આલશું આપણે. તાર મશીન જોવો હતા, ચાલુ થાય જોવો ને.
અત્યારે તો ભાઈ મશીનનું હરખું થયું કે નહીં?
હા, એ કરું.
તો જોવો ને યાર, મથન તમે કઈ કે થોડું.
અડધો કલાકમાં તમને કઈ બતાવું.
થોડું જલ્દી કરજો.
હા તો વાંધો નહીં, અમે પછી આવીએ અડધો કલાક પછી.
હા
બંધ કરી દે હવે.
ભાઈ, પેલા ભાઈએ આપણને અડધો કલાક તો આલ્યો, તો હજી આપણે ચા પાણી કાં તો મસાલો બસાલો ખાતા આવીએ, પછી આવીએ થોડીક વાર રહીને.
હા
બીજું કે ભાઈ હારો હતો શું કેવું, આપણું લેશે જ ખરા મકાનનું કામ, કેમ કે આપણે પૈસા ડબલ કીધા એટલે પૈસા જોઈને તો બધા આવે.
હા, લેશે.
આપણે વાત કરી લઈએ, આપણે અડધો કલાક પછી આવીએ.
હા, બધા જ આવે. હા,
ના, આપણે ઓલું મશીન જોતા આવીએ.
સારું હાલો.
ભાઈ, આપણે મશીનની વાત થઈ હતી, અડધો કલાક થઈ ગયો તો આપણે ઓટો મારતા આવીએ.
હા, ઓટોમાં.
શું કે રડો જવા દે.
હા
ભાઈ, લે મશીન જોઈએ ને પૂછે. ભાઈ, થયું રિપેરિંગ? હા,
ભાઈ થઈ તો ગયું ચાલુ, પણ તમારો ધાબાનો ડેમો દેખાડ દે ભાઈ.
તો ડેમો જોવો તો તમારે કાલે આવવું પડે.
જોઈએ તો ખબર.
મશીન આવી જાય તો મશીન તમને નહીં કરશો, ભરાઈ દીધું હતો
હે, એ તો નીકળી જાય, એ અમારે લાવવાનું ને. તમારે હે હા હા,
તો ભાઈ આવી જાવ ટાઈમ ટુ ટાઈમ. આ માણસોને લેતા આવજો અંગાત.
હા,
તમારા ધાબાનો ડેમો જોઈ લે ને તો ખબર પડે ને અમને.
તો કાલ આવી જાઓ, જોઈ લો.
સારું,
સારું.
હાલો તાર મળીએ.
મળીએ ભાઈ.
હા, મળીએ મળીએ.
તાર કોનો ફોન આવ્યો લે? હલો, હા ભાઈ. ભાઈ અત્યારે તો મેળ નહીં પડે, અભી હાલ જ ઓર્ડર આવ્યો હોય એક ભાઈનો, હું ત્યાં જ ધાબુ જોવા જઉં. હા, અત્યારે મેળ નહીં પડે. હા, કાલ હોય તો કાલ પરમ દિવસનો મેળ રાખો ને, કાલ તો જવાનું. સારું હેડ. પેલા ભાઈ રહ્યા, એમને કીધું તું ને કાલનું ઓર્ડરનું.
અલે હા ભાઈ, આવો ભાઈ, ચમનું કહો કહો બીજું કહો.
હા ભાઈ, હા ભાઈ, તમને મજા મજા. શું થયું? ધાબુ જોવા આવ્યા તમે કીધું તું
લોચો માર્યો એક ભાઈ, ઘેર બબાલ થઈ જશે ને, એટલે આ ધાબુ તમારો ઓર્ડર કેન્સલ કરવો પડશે.
કેમ કેન્સલ? તો મારા બે હાલ જો ઓર્ડર આવ્યો તો એ મેં કેન્સલ કર્યો તમારા લીધે.
એ ભાઈ મારો વિષય નહીં, એ તમે જોઈ લો, બાકી ઓર્ડર તમારે કેન્સલ જ કરવો પડશે, કેમ કે મારો મેળ આવશે નહીં હવે.
ધીમે રહીને વાત, હા ધીમે રહીને વાત કરો ધીમે. તો હવે મારો કારણ લાખ રૂપિયાનો લોસ છે મારે.
તો હું કરું? તમારો સવાલ, તમારો પ્રશ્ન, તમે જે કરો.
કેમ તો તમને ઓર્ડર ના આપું તું ને ભાઈ?
અમારે કેન્સલ થાય તો અમે એવું કરીએ.
બરોબર, 2 મિનિટ.
હા,
એટલે ઉપાડ. હલો, બધા મજૂરોને લેતો હોય. આયરો પાવરથી વાત કરે, ઓર્ડર કેન્સલ કરી નાખ્યો. એવું કરું, બધાને મજૂરોને લેને આને મારવાનો. લેતો હોય ફટાફટ.
હા ભાઈ, આવ્યો. ચલો ચલો, શેઠકી ભગવાન. આ શેઠની મોબાઈલ થઈ ગઈ ભાઈ.
મજબૂત મેટર
આ તો પાડી જ દેવો. પાડી જ દેવાનો. ગમે તે હોય. ગમે તે હોય, અમે કેમ ના આવે? હવ.
એ લોકો પાવરથી વાત કરે, આપણને જઈને સીધો એ લોકો લાફો મારવાનો, પછી વાત કરવાની. બીજી વાત બધી જવા દેવાની.
તો ભાઈ હેડો, હેડો. તો પાડી જ દે ને.
આ રહ્યા એ લોકો, આ લોકોને જ મારવા. એ તમ પાવર કરતો હતો?
અલે હું તો કરીશ લે, હું શેઠ છું લે.
હે? પાવર તું તારા ત્યાં.
એ શેઠને મારે.
મને મારે, મને મારો.
શેઠને મારે.
જાજો.
ભાઈ, જબ્બર મારો.
બહુ ખરાબ માર્યો.
પણ હારાઓની કાલ હું પથારી ફેરવી નાખ્યો.
કાલે આડે નાખવાની બધાની.